પાવભાજીને ભૂલાવી દે તેવું આજે આપણે બનાવીશું દૂધીનું નવી રીતે શાક. તો જે લોકો દૂધી નથી ખાતા અથવા તો જે લોકોને દૂધી નથી ભાવતી, દૂધી જોઈને જ મોઢું બગાડતા હોય કે આજે અમે નહીં જમીએ, દૂધીનું શાક અમને નહીં ભાવે, તો ફ્રેન્ડ્સ એ લોકો તો ખાસ વિડીયો જોજો, કારણ કે આજે એકદમ નવી રીતે દૂધીનું શાક બનાવવાની છું. આ શાક ખાઈને તમે પાવભાજી પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી નવી રીતે દૂધીનું શાક બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો અહીં દૂધીનું શાક બનાવવા માટે અડધો કિલો જેટલી મેં અહીં દૂધી લઈ લીધી છે અને જ્યારે આપણે દૂધી લઈએ ત્યારે કાચી કૂણી એવી દૂધી લેવાની છે. આપણે દૂધીની પસંદગી કરીએ ત્યારે એકદમ કાચી દૂધી જે હશે ને એનું શાક ખૂબ જ ટેસ્ટી બનશે. આપણે જ્યારે દૂધી લઈએ ને ફ્રેન્ડ્સ, ત્યારે આપણે નખ ભરાવવાનું, નખ ઇઝીલી દૂધીમાં અંદર જાય ને તો સમજી લેવાનું કે એકદમ સરસ એવી કાચી છે. અને જો ન ખબર પડતી હોય તો શાકવાળાને જ કહેવાનું કે એકદમ સરસ એવી કાચી દૂધી આપો. તો બસ આ રીતે આપણે દૂધીની એક તો પસંદગી કરવાની છે, કાચી કૂણી દૂધી લઈ લેવાની છે. ત્યાર પછી આપણે દૂધીની બધી જ છાલ કાઢી મૂકવાની છે. અહીં તમે જોઈ શકો છો કે મેં દૂધીની છાલ કાઢી મૂકી છે અને ત્યાર પછી મેં તેને ધોઈ કાઢી છે. હવે આપણે અહીં ચાકુથી તેના રાઉન્ડ શેપમાં કટકા કરી દઈશું. તો અત્યાર સુધીમાં આ શાક કોણે કોણે બનાવ્યું છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. પહેલાં રેસિપી મારી જોઈ લેજો અને પછી કમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બધા જ રાઉન્ડ શેપમાં દૂધીના કટકા કરી લીધા છે. અહીં તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આપણે આ દૂધીને બાફવાની છે. જી હા ફ્રેન્ડ્સ, તો અહીં મેં કુકર લઈ લીધું છે અને કુકરમાં આપણે બધા જ દૂધીના કટકા ઉમેરી દઈશું. જો મોટા કટકા ન કરવા હોય તો નાના પણ તમે કરી શકો છો. થોડું ઇઝીલી થાય અને ઝટપટ આ શાક બની જાય એટલા માટે મેં અહીં મોટા મોટા કટકા કર્યા છે, કારણ કે આપણે અહીં દૂધીને બાફવાની જ છે. તો અહીં દૂધી બાફવા માટે એક ગ્લાસ જેટલું મેં અહીં પાણી ઉમેર્યું છે. અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશો તો પણ દૂધી બફાઈ જશે, કારણ કે દૂધીમાં વધારે પ્રમાણમાં પાણી હોય છે. હવે આપણે અહીં 3થી 4 વિસલ કરી લઈશું. કુકરમાં એડ કરીને ગેસ ઉપર તેને મૂકી અને 4 વિસલ કરી લઈશું. સાઈડમાં એક મસાલો રેડી કરીશું. તો અહીં આપણે લસણ લઈ લેવાનું છે. હવે દૂધીના શાકમાં લસણનો મોટો ભાગ હોય છે, જેથી કરીને દૂધીનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક નાની વાટકી ભરીને લગભગ 25થી 30 નંગ જેટલી લસણની કળીઓ લીધી છે અને 2 ચમચી મેં અહીં તીખું મરચું લીધું છે. તમે કાશ્મીરી કે પછી તીખું ગમે તે વાપરી શકો છો, જે તમારા ઘરમાં યુઝમાં લેવાતું હોય એ મરચું તમે અહીં એડ કરી શકો છો. હવે બધું જ આપણે અહીં કૂટી લેવાનું છે, વાટી લેવાનું છે. મેં અહીં પાણી બિલકુલ એડ નથી કર્યું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે મેં અહીં ચોપર લઈ લીધું છે અને ચોપરમાં આપણે એક ટામેટું કટ કરી લઈશું. તો અહીં તમે ટામેટાની નાની નાની એવી કટિંગ પણ કરી શકો છો, જો તમારા પાસે ચોપર ન હોય તો.
અને ચોપર હોય તો ઝટપટ થશે શાક બનાવવામાં, એટલે ચોપરનો યુઝ કરી લેજો. તો અહીં મેં 3 ટમેટાં અહીં ચોપરમાં કટ કરીને એડ કરી દીધા છે. હવે આપણે તેને ચોપ કરીશું. તો એકદમ સરસ આપણે અહીં ચોપ કરી લેવાના છે, જેથી કરીને તેની નાની નાની કટિંગ થઈ જાય. તો આ શાકમાં તમે ટમેટાને પીસીને પણ એડ કરી શકો છો, પણ મેં અહીં ચોપ કર્યા છે. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા ટમેટાં ચોપ થઈ ગયા છે. તો તેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે વઘારીશું શાક. તો અહીં આપણે શાક વઘારવા માટે સિંગનું તેલ લઈ લેવાનું છે. અગર સિંગનું તેલ ના હોય તો તમે ઘરમાં જે પણ તેલ યુઝ કરતા હો એ લઈ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે અહીં 1 ચમચી જેટલું આખો જીરો એડ કરી દઈશું અને 1/4 ટીસ્પૂન આપણે અહીં હિંગ એડ કરી દઈશું. હવે જે આપણે લસણ વાટીને રાખ્યું હતું તે લસણ આપણે એડ કરી દેવાનું છે. ધ્યાન રાખજો કે મેં અહીં પાણી નથી એડ કર્યું, એમને એમ આપણે લસણ એડ કરી દીધું છે. તો લસણ એડ કરીને આપણે તેને બરોબર રીતે સાતળવાનું છે, જ્યાં સુધી તેની કચાશ દૂર ન થાય. પછી આપણે અહીં ટમેટાં જે ચોપ કરીને રાખ્યા છે એ ટમેટાં આપણે અહીં એડ કરી દેવાના છે. હવે આ ટમેટાને આપણે પકવવાના છે. તો ફ્રેન્ડ્સ, કોણે કોણે આ શાક વઘાર્યું છે અને કેવું બન્યું છે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા ફ્રેન્ડ્સ, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ, અહીં આપણે બધા જ ટમેટાં એડ કરી દીધા છે વઘારમાં. હવે આ ટમેટાને આપણે પકવવાના છે. તો ગેસની ફ્લેમને હાઈ રાખી દેશો તો પણ કશું વાંધો નથી, ઝટપટ આ શાક બની જશે અને ટમેટાં જે છે એ રંધાઈ જશે. રંધાઈ જાય એટલે તેલ બધું જ ઉપર આવી જશે. તો અહીં આપણે શાકમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. તો ટમેટામાં જ આપણે આખા શાકનું મીઠું એડ કરી દઈશું. આપણે દૂધીને બાફવા વખતે મીઠું નહોતું ઉમેર્યું, એટલે મેં બધું જ શાકનું મીઠું અહીં અત્યારે ઉમેરી દીધું છે. જો તમે દૂધી બાફવામાં ઉમેરતા હો તો અત્યારે અહીં મીઠું ન ઉમેરતા, બહુ વધારે થઈ જશે. હવે અહીં તમે જોઈ શકો છો કે તેલ બધું તરીને ઉપર આવી ગયું છે. એનો મતલબ એ કે ટમેટાં એકદમ સરસ એવા સતળાઈ ગયા છે. જ્યાં સુધી ટમેટાં ન સતળાય ત્યાં સુધી તમને બીજી આગળની પ્રોસેસ નથી કરવાની, કારણ કે ટમેટાં કાચા રહી જશે ને તો ટેસ્ટ આ શાકનો સારો એવો નહીં આવે. એટલે ટમેટાને પ્રોપર રીતે પકાવવાના છે. અહીં તમે જોઈ રહ્યા છો કે બધું જ તેલ ઉપર તરીને આવી રહ્યું છે. આ શાકમાં તેલ થોડું વધારે હશે તો ખાવાની ખૂબ જ મજા પડશે. હવે અહીં કુકર ખોલીને જોશું તો તમે જોઈ શકો છો કે દૂધી સરસ એવી બફાઈ ગઈ છે. અને દૂધીમાંનું પાણી તમને કાઢવું હોય તો તમે પહેલાં કાઢી લેજો, અને જો તમને શાક થોડું ગ્રેવીવાળું જોઈતું હોય તો પાણી ન કાઢતા. હું અહીં નથી કાઢી રહી. હવે આપણે અહીં લઈ લીધું છે પાવભાજી મેસર, જેની મદદથી આપણે બધી જ દૂધીને ક્રશ કરી લેશું. તો થોડું આપણે ઉપરથી પ્રેસ કરીશું જેના લીધે આ બધી જ દૂધી જે છે એકદમ મેશ થઈ જશે. અને મેશ થયા પછી તમે અહીં જોઈ શકો છો કે એકદમ સરસ એવી તેની પ્યુરી થઈ ગઈ છે. તો અહીં જો તમારા પાસે પાઉંભાજી મેસર ના હોય તો તમે તેને મિક્સરમાં પણ પીસી શકો છો. તો પ્લસ મોડ ઉપર તેને પીસવાનું છે. હવે વઘાર તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે, તેલ બધું જ ઉપર આવી ગયું છે. તો હવે આપણે અહીં ક્રશ કરેલી દૂધીને વઘારમાં એડ કરી દેવાનું છે. અત્યાર સુધી મેં કશું જ મસાલા નથી ઉમેર્યા, ફક્ત આપણે લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે અને તમે શાકનો કલર જોઈ શકો છો, એકદમ ટેમ્પટિંગ આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં દૂધીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે આ શાક તમને ઘટ જોઈતું હોય ને તો દૂધી આપણે જ્યારે બાફી ત્યારે તેનામાંથી બધું જ પાણી કાઢી લેવાનું, તો એકદમ ઘાટું થશે શાક. અને જો પાતળું જોઈતું હોય તો આ રીતે ઉપરથી થોડું પાણી તમે ઉમેરી શકો છો. હવે બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું, પછી આપણે તેનામાં મસાલા કરીશું. તો જો તમને બહુ મસાલાવાળું શાક ન કરવું હોય તો ફક્ત તમે બે જ મસાલા ઉમેરીને આ શાક વઘારી શકો છો. તો આગળ હું તમને બતાવીશ કે આનામાં આપણે કયો મસાલો ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, એનાથી પહેલાં આપણે અહીં શાકની અંદર ધાણાભાજી સમારીને એડ કરી દઈશું. તો ધાણા થોડા એવા કૂક થશે ને આ શાકમાં તો એકદમ ટેસ્ટ સરસ એવો આવશે. તો ધાણા આપણે અહીં એક મુઠ્ઠી જેટલા ઉમેરી દીધા છે કે પછી 1/4 કપ જેટલા ધાણા ઉમેરી દેવાના છે, લીલા ધાણા. ફરી પાછું આપણે તેને મિક્સ કરી લઈશું અને હવે આપણે મસાલા કરીશું. તો 1 ચમચી ધાણાનો પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને 1/4 ચમચી આપણે ગરમ મસાલો લીધો છે અને આ છે પાઉંભાજીનો મસાલો. તો આગળ જેવી રીતના મેં તમને વિડીયોમાં જણાવ્યું કે પાઉંભાજીને પણ ભૂલી જાશો એટલું સરસ ટેસ્ટી આજે આપણે બનાવીશું દૂધીનું શાક. તો અહીં આપણે પાઉંભાજીનો મસાલો જરૂરથી ઉમેરવાનો છે, જેથી આ શાકનો ટેસ્ટ ખૂબ સારો એવો આવે. હવે આપણે આ શાકમાં થોડી ખટાશ અગર જોઈતી હોય તો આપણે અહીં લીંબુ ઉમેરી દેવાનો છે. તો મને થોડી ખટાશ આ શાકમાં સારી લાગે છે એટલે હું અહીં લીંબુ ઉમેરી રહી છું. જો તમને ન પસંદ હોય અને ટમેટાં તમારા બહુ ખાટા હોય તો તમે અહીં લીંબુ ન ઉમેરતા, નહીંતર આ શાક બહુ ખાટું થઈ જશે. તો આ શાક માટે ટમેટાં આપણે એકદમ લાલ ચટાકેદાર લેવાના છે, ખાટા ટમેટાં બહુ નથી લેવાના, નહીંતર આ શાક ખાટું થઈ જશે. અને જો ખાટા ટમેટાં હોય તો આ શાકમાં તમે થોડું ગોળ ઉમેરી શકો છો અથવા તો થોડી ખાંડ ઉમેરી શકો છો. એ બંને વસ્તુ ઓપ્શનલ છે, જો તમને ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. હવે અહીં મેં શાકને 2 મિનિટ માટે ઢાંકી મૂક્યું હતું અને અહીં તમે જોઈ શકો છો કે તેલ બધું તરીને ઉપર આવી ગયું છે અને શાક એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. તો અહીં ફ્રેન્ડ્સ, આ શાકમાં કંઈ જ ઉમેરવાનું બાકી નથી રહ્યું. આપણું શાક બનીને બિલકુલ રેડી થઈ ગયું છે. આપણે તેને સર્વ કરીશું. હવે આપણે તેને પાવ સાથે બી સર્વ કરી શકીએ છીએ અને રોટલી સાથે સાથે સલાડ સાથે બી આપણે તેને સર્વ કરી શકીએ છીએ. તો મેં અહીં રોટલી સાથે તેને સર્વ કર્યું છે અને ફ્રેન્ડ્સ, લાગી રહ્યું છે ને એકદમ પાવભાજી જેવું દૂધીનું શાક. તો હવે જે પણ દૂધી નહીં ખાતા હોય ડેફિનેટલી આ રેસિપી ટ્રાય કરશે અને જ્યારે ખાઈ લેશે ત્યારે કમેન્ટ જરૂરથી કરશે કે બેન, ખૂબ જ સરસ એવું ટેસ્ટી બન્યું હતું. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે વિડીયો તમને બધાને ખૂબ જ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું આપણે ફ્રેન્ડ્સ નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.